સ્વામી વિવેકાનંદ પ્રેરણા સંકુલ દાહોદ ખાતે જિલ્લા કક્ષાનો શિક્ષક પરિતોષક સમારોહ યોજાયો હતો જિલ્લામાં તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા શ્રેષ્ઠ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું સ્ટોરી રિપોર્ટ બાય કુલદીપ ઉપાધ્યાય આજે દાહોદ જિલ્લામાં જિલ્લા જિલ્લા એવોર્ડ અને તાલુકા એવોર્ડમાં હું છોડવડી આરએસ કુમાર હિંમતભાઈ મારી શાળાનું નામ સાકરદા પ્રાથમિક શાળા આજે મને તાલુકા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ નવાજવામાં આવ્યો છે સાથે સાથે આજે મારે દાહોદ જિલ્લામાં પૂર્વનો દરવાજો એટલે કે દાહોદમાં આજે મને પૂર્ણ પગારનો ઓર્ડર પણ સાથે આપવામાં આવ્યો છે મારા પિતાશ્રી પણ મારી સાથે છે ખૂબ મારી સાથે એક આનંદનો એક અવસર પ્રાપ્ત થયો છે કે પાંચ વર્ષને બે મહિનામાં આજે મને પાંચ વર્ષે તાલુકા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડની સાથે આજે મને પાંચ વર્ષનો પૂર્ણ પગારનો ફૂલ પગારનો ઓર્ડર પણ આજે આપવામાં આવ્યો છે ખૂબ ખૂબ આભાર માનું છું તંત્રનો અને તમામ મિત્રોનો પણ હું આ તકે આભાર માનું છું જય હિન્દ મારું નામ મુનિયા કલ્પેશ કુમાર દીપસી છે આજે જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારોહમાં હું ગૌરવની લાગણી અનુભવું છું મને જિલ્લાનો શ્રેષ્ઠ બીઆરસી તરીકેનો એવોર્ડ મળેલો છે મેં મેં બે હજાર સાતમાં શિક્ષક તરીકેની નોકરી આણંદ જિલ્લામાંથી શરૂઆત કરેલી સા ત્યાંથી જિલ્લા ફેર થઈ અને બે હજાર બારમાં દાહોદ જિલ્લામાં આવ્યો અને બે હજાર સત્તરમાં બીઆરસી તરીકેની મારી પ્રથમ નિમણૂક થઈ અને સાત વર્ષ બીઆરસીમાં થયા મેં એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં બાળકોના ભવિષ્ય ઉજ્જવળ ભવિષ્ય માટે ઘણું બધું કામ કર્યા છે સીટી અંતર્ગત મારા ગત વર્ષમાં મારા તાલુકાની આખી શાળા આખા રાજ્યમાં પ્રથમ આવી હતી સાથે એને ચિત્રકામ શિશુવૃત્તિ જેવી પરીક્ષાઓમાં ઝાલોદ તાલુકા સર્વશ્રેષ્ઠ પ્રદર્શન રહ્યું છે સાથે એન્સપાયર એવોર્ડ વિજ્ઞાન મેળો કલા મહોત્સવ જેવા

અને પછીના રસપ્રદ ડોક્ટર સર્વપલે રાધા કૃષ્ણનો જન્મ દિવસ ઓગણીસ આઠસો ને અઠ્યાસી એ શિક્ષક તરીકે એમનો જન્મદિવસ ઉજવાતો હતો એને લીધે પૂરા ભારત વર્ષની અંદર શિક્ષક દિવસની ઉજવણી થાય છે એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાની અંદર આ ઉજવણી અંદર અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રીના અમારા લોકપ્રિય સાંસદ શ્રીમાન જશવંતશી ભાવરજી મારા ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા મારા મહેન્દ્રભાઈ ભાભોર કલેક્ટર શ્રીઓ શ્રી શિક્ષક હજાર માંથી ચાલીસ હજાર પગાર પણ આજે વધી રહ્યો છે એના માટે શિક્ષક જગત આવનારું ભારત નું ભવિષ્ય દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી નું બે સુડતાલીસ નું પુર્વિકસિત ભારત બનાવવાનું સપનું છે બાળકોને બેશ બાળકો નિર્માણ કરવાનું કામ જઈ રહ્યા છે એવા શિક્ષક મિત્રો ને પણ શુભેચ્છાઓ પાઠવી છે આગામી દિવસો અંદર આ દાહોદ જિલ્લો શિક્ષક ની સાથે તમામ ક્ષેત્રે આગળ વધે એવી પણ શુભેચ્છાઓ પાઠવી થેન્ક યુ અને છે સદભાવી ધરતી પર આપણને જન્મ લેવાનો અવસર મળ્યો અને એવી ભારત વર્ષના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને પ્રખર મહાપુરુષ રાધાકૃષ્ણનો જન્મ દિવસને પૂજ્ય ગુરુજનોને એક શિક્ષક દિન તરીકેની ઉજવણી જ્યારે પૂરું ભારત વર્ષ કરી રહ્યો છે એના ભાગરૂપે મિત્રો આજે પણ આ અવસર આપણે આજે ઉજવી રહ્યા છે ધરાવતું આપણું એક પવિત્ર સ્થાન છે ભાઈઓ બહેનો પૂરા માં આજે પ્રવેશી રહ્યા છે એવા સૌ શિક્ષકોનું પણ આજે ખૂબ લાંબા વખતથી આ કાર્યક્રમ આપણે કરવા માટે જઈ રહ્યા હતા પણ આપણે કરી શક્યા નહોતા એવા સૌ ગુરુજનો નું સ્વાગત છે પત્રકાર મિત્રો આજે મને કહેતા ગૌરવ થાય છે કે જેમની યાદમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે એવા ભારત રત્ન અને શિક્ષકમાં કેટલી તાકાત હોય છે એ તાકાતનો ખર્ચો જેમને કરાવ્યો અને આપણા બધામાં પણ છે એવા મહાન પુરુષનો આજે જન્મદિવસ છે કે પોતાનો જન્મદિવસ એ શિક્ષક સમાજ નું માન સન્માન ગૌરવ તરીકે આજે જે દિવસ ઉજવવા માટેના આજે અવસરે આપણે મળ્યા છે સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો